જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. અને આપણે આવી જશે વાડીએ, તમે જોઈ શકો છો ભેગું લઈને. અને આજનું વાતાવરણ વરસાદ આવે એવું થઈ ગયું છે, જોવો તમે. વરસાદ ફૂલ અંધારો છે ને મોલ્લા બોલે છે. જુઓ, આ પાડી છે ને આ આપણા મકમાં છે, એ મકમાં આપણા થોડાક દિવસમાં વૈયાવાના છે અને એનો ફૂલ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં આવવાનો છે, તમે વિડીયો જોજો. આપણે જવાનું છે બીજી વાડીએ અને બાજરાનું ઓલર આવે છે એટલે મારા પપ્પાનો ફોન આવ્યો છે એટલે આપણે વાડીએ જવાનું છે. અને વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, વિડીયોમાં તમને મજા આવશે. આપણે ગાડી બહાર કાઢીને ગાડી ચાલુ કરી નાખી છે, જુઓ તમે. આપણે વાડીએ જવાનું છે, તપાઈ દેવી ખડીક. આપણે ગાડી લઈને વાડી ભેગી ખાવી.
બાંધવાના છે. વાહ, બંધાઈ કે બાંધવાના છે?
એમાં કોઈ ખેડૂત ઉતાવળ હતી ને એટલે હું તમને ના પાડતો.
ક્યાં આવી ગયેલા?
એ અત્યારે વીસ પંચવીસ અડધી કલાક આવ્યું હોય તો એમ કલાકના પૈસા દેવા પડે. કેમ બાજરો કઢાવો?
હજાર રૂપિયા દેવાના?
તો ન્યા
એ રાહુલ, આ આ ફાટો લઈ લેતા.
એના ફોટો પાડીને ક્યાં લાવું છે?
હા, પેલા વલકું હોય ને ખેડવા જાય ને પછી ત્યાં વાવવા જાય, બરોબર?
મોકળા ધોડાય છે.
આ તે ના ખાવું હેઠો હરાને.
આમ માથે ખાવ. આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.